ભાવનગર એસટી ડિવિઝનને ફાળવાયેલ પચીસ નવી લક્ઝરી બસોનું લોકાર્પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે યોજાયું હતું. એસટી નિગમ દ્વારા ભાવનગર ડેપોને પચીસ નવી લક્ઝરી બસોની ફાળવણી કરાઈ હતી. શુક્રવારના રોજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે નવી બસોનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. ભાવનગર ડેપો ખાતે આવી પહોંચેલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કરાયું હતું. બાદમાં ભાવનગર એસટી ડેપોને ફાળવાયેલ પચીસ નવી લક્ઝરી બસોનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લીલી ઝંડી બતાવી લોકાર્પણ કરાયું હતું.
બસના નિદર્શન બાદ હવે પછીના ક્રમે માન્ય મંત્રીશ્રી તથા મહાનુભાવો દ્વારા ફ્લેગ ઓફ દ્વારા આ નવીન બસો તેનું પ્રસ્થાન કરાવશે. દોસ્તો, કરાવશું માન્ય મંત્રીશ્રી તથા સર્વે મહાનુભાવો, માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, માન્ય મેયર શ્રી ભરતભાઈ બારડ સાહેબ, ધારાસભ્ય શ્રી જીતુભાઈ. જોરદાર તાલીઓથી વધાવીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ભાવસભર ભાવનગરના આંગણે આજે એક રૂડો અવસર, ભાવનગર એસટી વિભાગને પચીસ જેટલી વિભાગની આ પચીસ નવીન બસોનું લોકાર્પણ અને ફ્લેગ ઓફ સાથે.
આ અવસરે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, મેયર ભરતભાઈ બારડ, શહેર ભાજપ પ્રમુખ કુમાર શાહ સહિતના આગેવાનો, એસટી નિગમના અધિકારીઓ, પ્રવાસી જનતા ખાસ ઉપસ્થિત રહેલ.
આજે ભાવનગરની ભૂમિ પરથી પચીસ નવી બસો અહીંના સૌ નાગરિકો માટે સેવામાં ચાલુ કરવામાં આવી છે. બે દિવસ પહેલા જ એકસો ને એકાવન નવી બસો ગાંધીનગર ખાતેથી શરૂ કરવામાં આવી હતી, જેમાં પહેલી નવી એસી બસ, નવું મોડલ એ બી ગાંધીનગરથી ભાવનગર જિલ્લા માટે શરૂ કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, અમારા ધારાસભ્યશ્રી અને સૌ આગેવાનોએ જે વિવિધ રૂટ માટે અલગ અલગ બસો માંગી હતી, એ પચીસ બસો આજે ભાવનગર બસ સ્ટેશન ખાતેથી શરૂ કરવામાં આવી છે. આ બસો થકી કાલથી જ આ જિલ્લાના હજારો લોકોને સીધી અને વ્યવસ્થાઓ જોડે જોડે નવી બસો, નવી બસોની અંદર જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી ભાવનગરના સૌ નાગરિકોની યાત્રા વધુ સરળ બની શકે તેનો અમે લોકોએ પ્રયત્ન કર્યો છે.